ભાઈ બંધ કરજો તો ભાઈ ઓ પટેલ બંધ કર.
પીજો પાણી.
ખબર ને તમે તો બાપ દાદાનું થતો આવી કરતા આવી ગયા.
પાણી પીવડાવવાથી મોક્ષ મળે એવા શાસ્ત્રોમાં કહે છે, એને આધારે અમે પાણી પીવડાવવા આવીએ છીએ.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પવિત્ર માસ શ્રાવણ માસ, તો શ્રાવણ માસ નિમિત્તે કામનાથ મહાદેવની અંદર કેવો સરસ મજાનો મેળો જામ્યો છે. ફ્રેન્ડ્સ, આ મેળામાં એટલી બધી મજા આવવાની છે કે એની તમે વાત પૂછો. તો ફ્રેન્ડ્સ, માંગરોળ તાલુકાનું એક નાનકડું એવું ગામડું કામનાથ કરી, તો ત્યાં સરસ મજાના કામનાથ મહાદેવના દર્શન મારે કરવા છે, સાથે સાથે તમને પણ કરાવવા છે. તો અહીંયા મેળામાં એટલા બધા ભાવિ ભક્તોની ભીડ જામી છે, તમે જોઈ શકો છો. મહાદેવના દર્શન કરવા માટે થઈ અને લગભગ ચારસો પાંચસો મીટર જેટલી તો લાંબી લાઈનો લાગી છે. તો આપણે પણ લાઈનમાં જોડાઈ જઈએ, મહાદેવના દર્શન કરીએ, સાથે સાથે તમને પણ કરાવીએ. વિડીયો ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ, મહાદેવના તમને દર્શન કરાવીએ અને કોમેન્ટમાં જય કામનાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ જઈએ. તમે જોઈ શકો છો કામનાથ મહાદેવનું સરસ મજાનું મંદિર છે અહીંયા, અને મંદિરમાં અત્યારે ભાવિ ભક્ત ઉભો.
ભાઈ બંધ કરજો તો ભાઈ ઓ પટેલ બંધ કર.
કામનાથ મહાદેવ.
રાખજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસ હોય ને શ્રાવણ માસ નિમિત્તે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય, અમાસનો દિવસ, ત્યારે બધા આપણા હિન્દુ ધર્મમાં એવો રિવાજ છે કે પિતૃઓને પાણી પીવડાવે છે. તો અહીંયા કામનાથ પિતૃઓને પાણી પીવડાવવા માટે થઈ અને લગભગ એક કલાકથી અમે લાઈનમાં ઊભા હશે. ભાઈ પાછળ બતાવજો તો અનિલ, તમે જોઈ શકો છો અહીંયા પીપળે પાણી પીવડાવે લોકો, એના માટે થઈ અને કેટલી બધી ટ્રાફિક છે, હલાય એવું પણ નથી. અને અહીંયા તમે જોઈ શકો છો ક્યાં ક્યાંથી ગામ ગામથી લોકો પાણી પીવડાવવા માટે આવ્યા છે. તો અહીંયા આપણે એકાદા કોઈક વ્યક્તિને પૂછીએ કે આનું મહત્વ શું છે. આપણે તો એટલી બધી ખબર નથી, ડીપમાં થોડીક ખબર છે કે પિતૃને પાણી પીવડાવવાનું હોય તો એના માટે થઈ અને લોકો આવતા હોય. એ છતાં પણ અહીંયા આપણને કોઈક મળે કાકા તો પૂછીએ. બેન જોઈ શકો છો આ પિતૃ પિતૃ તર્પણ કહેવાય. અને અહીંયા કેટલી બધી અગરબત્તીઓ, કેટલું બધી પાણી અને કેટ કેટલી પૂજાઓ આપણા હિન્દુ સમાજના, હિન્દુ ધર્મના લોકો કરે છે. તો એ એક સારી વાત છે પિતૃ તર્પણ માટેની. તમે જોઈ શકો છો.
પાણી રેડવાનું કીધું હોય તો રેડી દઈએ આપણે પણ. પીજો પાણી. હા માજી આવો. તો ફ્રેન્ડ્સ, એક માજી મળ્યા છે આપણને. માજી, અહીંયા પિતૃને પાણી પીવડાવવા માટે થઈને બધા લોકો આવે છે, તો તમે ક્યાંથી આવ્યા ને તમારું નામ કયો પેલા? તો
એ અમે ઘેર બગસરાથી આવ્યા.
શેખ બગસરાથી પિતૃને પાણી પીવડાવવા માટે આવ્યા.
હા હા,
અમારી યુટ્યુબમાં ચેનલ છે, તો આવા ધર્મના સરસ મજાના વિડીયો બનાવીએ. તો પિતૃને પાણી પીવડાવવાનું મહત્વની તમને કઈ ખબર હોય તો થોડુંક કયો અમારા યુવર્સ.
અમને કઈ ખબર ને, તમે તો બાપ દાદા નું થતું આવે એ કરતા આવી ગયા. અમે કઈ નથી જાણતા.
તો આમ એનો શું મહત્વ કે ભાઈ રેડવું જ પડે?
એમ સદગતિ પિતૃને થાય ને આમ અમારે મનને એમ થાય કે પિતૃ પાણી પીતા થઈ ગયા, અમને મનને એમ થાય બસ. અમે ઈ જાણીએ, બીજું કઈ જાણતા નહીં.
ટૂંકમાં આ વર્ષોથી રિવાજ આયલો આવે.
વર્ષોથી પેઢીઓથી હાલી આવે. અમારી હાહુ કરતી, હવે અમે કરીએ એમ. ભગવાન રામે જાય, રામ ભગવાન એ કરતા હતા, તર્પણ કર્યા હતા, તે આપણે માન્ય મનુષ્ય છે.
હા, ના ના બરોબર છે. તો આ બધું સાચું હોય તો જ
હા હા, આ ભગવાન કામનાથ મહાદેવ નું ધામ છે, એટલે એમાં એને હિસાબે છે.
અને એના હિસાબે તો આપણે છીએ, બાકી અહીંયા એટલા બધા કે ગાંડા થોડા થઈ ગયા. હા, તો ફ્રેન્ડ્સ અહીંયા આપણને ફ્રેન્ડ્સ અહીંયા આપણને માજી મળ્યા હતા. સરસ મજાની વાત કરી કે વર્ષોથી રીત જૂનવાણી રિવાજ આવેલો આવે છે અને રામ ભગવાને પણ જોઈએ તો આ પિતૃને પાણી પીવડાવ્યું હતું. તો પિતૃને પાણી પીવડાવવાથી લગભગ એવું કહે છે કે પાછળના જે કાંઈ સુખ દુઃખની વાતો છે, આપણનું જે કાંઈ દુઃખ હોય એ ધોવાઈ જાય છે. હજી પણ કોઈ વ્યક્તિ એવું વડીલ મળે આપણને તો ઇતિહાસની વાતો કરે તો તમારા સુધી પહોંચાડવી છે. જોડ લેજો અને વિડીયોને લાઈક કરજો. મારે યુટ્યુબની અંદર ચેનલ છે અને અહીંયા પિતૃને તમે પાણી પીવડાવવા આવ્યા છે, તો તમે ક્યાંથી આવ્યા છો, તમારું નામ શું છે થોડુંક કહેશો?
હા,
પહેલાં તો તમારું નામ કયો.
મારું નામ માકડિયા વિનોદભાઈ નારણભાઈ,
વિનોદભાઈ, તમે ક્યાં ગામથી આવ્યા છો?
અકાળા વીરડી, તાલુકો માળિયા હાટીના.
ઓહો, તો અહીંયા પિતૃને પાણી પીવડાવવા દર વર્ષે આવો છો કે?
હા, દર વર્ષે.
તો આમ પિતૃને પાણી પીવડાવવાના મહત્વ વિશે તમને થોડી ઘણી કંઈ ખબર હોય તો અમારા વ્યુઅર્સને કયો.
હવે એમાં એવું છે કે ભાઈ પિતૃને પાણી પીવડાવવાથી મોક્ષ મળે એવા શાસ્ત્રોમાં કહે છે, એને આધારે અમે પાણી પીવડાવવા આવીએ છીએ.
ટૂંકમાં શાસ્ત્રોમાં ટૂંકમાં વયું આવે રામ ભગવાનના વખતનું કે
રામ ભગવાનના વખતનું વર્ષોથી પરંપરાગત ચાલ્યું આવે છે.
ત્યારે જ આપણે જોઈએ કે અહીંયા આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોય અને કામનાથ મહાદેવના સાનિધ્યમાં સરસ મજાનું પીપળનું વૃક્ષ છે, તો અહીંયા એટલી બધી માનવ મેદની ઉમટી પડી છે.
હમ
તો આ એક સત નો કહેવાય તો શું કહેવાય એમ?
સતત કહેવાય ને સર,
હા, અને આમે પાણી પીવડાવવાથી આપણા જે પિતૃ છે અને સદગતિ પામે ને આપણે પણ એના હિસાબે સારે સારે રહી શકીએ.
પિતૃઓને મોક્ષ મળે અને એને સદગતિ પામે, સારા સંસ્કારો અને સારા વિચારો.
ખૂબ ખૂબ આભાર તમારો એટલો ટાઈમ આપ્યો બધો.
કોને જોવો છો? ચાલો જલ્દી મિલન આઈસ ડીશના ગોલા ખાઈ માણો. સ્વાદથી ભરપૂર અને અલગ અલગ વેરાયટીનો ખજાનો એટલે મિલન આઈસ ડીશ. કાચી કેરી, પાઇનેપલ, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા, કેસર, ચોકલેટી, વરિયાળી તેમજ બદામ અને લાલથી ભરપૂર એકમાત્ર
કામમાં છે. હું નથી ત્યાં ધીરે મારા કામમાં છે. હવે તું રાખ તો હું તને સાંજે વાત કરી.
સ્વાદથી ભરપૂર અને અલગ અલગ વેરાયટીનો ખજાનો.